Hello family, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. સૌથી પહેલાં પહેલું અનાઉન્સમેન્ટ ઈ કે કાલે અમે રાત્રે લાઈવ આવવાના હી. બધાય ઘણાય વારે ઘડીએ પૂછતા હતા, હવે લાઈવ તો આવો, લાઈવ તો આવો. તો કાલે આપણે એને રાત્રે સાડા નવ પોણા દસની આજુબાજુ હેને ફ્રી થઈ જઈશું ને ત્યારે પોણા દસની આજુબાજુ પકડીને હાલો ને, પોણા દસ તો થઈ જ જઈશે, અમે ફ્રી થઈશું ત્યાં સુધી પોણા દસની આજુબાજુ આપણે લાઈવ આવી જઈશું. તો બધાય લાઈવમાં જોડાવાનું ભૂલતા નહીં. વારે ઘડીએ ઘણા ઇન્સ્ટામાં ડીએમ આવ્યા હતા કે ક્યારેક હવે હે ને લાઈવ આવો દીદી ના જો. તો કાલનું શેડ્યુલ ફિક્સ છે કે પોણા દસે લાઈવ આવી જઈશું, તો ભૂલતા નહીં. એટલે સ્ટાર્ટિંગમાં વ્લોગમાં જ કહી દીધું, ક્યાંક વચ્ચે કંઈ તો વરી ઘણાય વચ્ચેમાં શું હોય, ઘણી વાર ઓલું નો દેખાણું હોય, વરી નો સંભળાણું હોય, તો એના લીધે હે ને પેલા સ્ટાર્ટિંગમાં જ કહી દઉં કે કાલે વ્લોગ, કાલે લાઈવ આવવાના હી. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાયને, જય માતાજી, happy mothers day.
જય માતાજી, જય Happy mothers day. હા, આજે મધર્સ ડે છે. Happy mother's day to to cash મમાને happy મધર્સ ડે.
હા, આજે તો આરસી મને ગિફ્ટ આપવાનો હોય. શું આપવાનો હોય?
શું ગિફ્ટ આપવાનો આરસી? તું મમ્માને ગિફ્ટ આપવાનો, હું ગિફ્ટ આપવાનો?
મારી આ ગિફ્ટ ગિફ્ટ ગિફ્ટ.
અરે રે રે રે, આ મારું ગિફ્ટ કે અત્યારે?
આ મારું મોટા મોટું ગિફ્ટ છે. મારો દીકરો રહ્યો ને કા દીકરા હે કાના,
અરે વાહ, બધાને હેપી મધર્સ ડે. મમ્મી પપ્પા એને મોજ કરતા રહ્યો, બસ બીજું કાંઈ નથી.
આ એક દિવસ નહીં, ઓલ ડે.
ઓલ ડે, એક દિવસ નહીં, બધાય દિવસ મોજ કરતા રહ્યો. તમે બધાય સમાચાર તો જોતા જઈશો. તો આજનું હવે અત્યારે મેં જોયું, અત્યારે મેં આ હમણાં તો સવારનો મોબાઈલ નહોતો લીધો, અત્યારે જોયું કે યુદ્ધ વિરામ માટે બે દેશ સહમત થઈ ગયા છે ને બીજી બધી કન્ટ્રી વચ્ચે ઓલો કરે છે કે કે બે દેશ સહમત કરી લ્યો. તો જોઈ હવે ક્યાં સુધી આ યુદ્ધ વિરામ હાલે. I hope કે હવે બે સામેવાળા જરાક હરિહંચર ન કરે તો વધારે સારું. પાકિસ્તાન તો આપણે શાંત થઈ જઈશે ને બધે બેયને નુકસાન થવાનું ઓબ્વિયસલી, એને જો જેટલું નુકસાન થવાનું એટલું આપણે થવાનું હોય. I hope કે આ બધું થોડુંક શાંત થઈ જાય ને હવે બધાય, કેમ કે આ આ કચ્છ બાજુ જામનગર હવે ધીમે ધીમે વધતું જાય તો બહુ વધારે પડતું ઓલું થઈ જાય, તો એના કરતાં થોડુંક શાંત થઈ જાય તો સારું. એ સમજી ગયું હશે કે ઇન્ડિયા એમને એમ નથી બેઠું, ઇન્ડિયા એ તૈયારીમાં જ બેઠું છે, એટલે થોડાક છબરડા એ લોકોને થઈ ગયા, એટલે ખબર પડી ગઈ કે કાંઈ હરિહંચર કરવા જેવું હવે નથી. હે બરાબર ને?
ઈ તો આરસી કેવા ગયો તો,
એટલે આજો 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 આને તાવ આવી ગયો. શું કે ખુશી?
ઈ તો આરસી કેવા ગયો તો ને કે હવે બસ નથી, આપણે બાજુ શાંત થઈ જાય. વચ્ચે પડ્યો તો આરસી.
અરે વાહ રે વાહ.
ના, આજ મેં જોયો અત્યારે ન્યૂઝ કે બે દેશ સહમતિ, ભારતે અમુક શરતો મૂકી હો કે હવે તમે જો કઈ કઈ હરી કરી, હા, અને એનો અમે વળતો જવાબ આપી દઈશું.
હમ હા, તો એને યુદ્ધ જ માનવામાં આવશે ને અમે યુદ્ધ પૂર્ણ રીતે આપશું, પૂરી રીતે, પૂરી રીતે.
દૂર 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 દૂર.
હા, એને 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 ઊભું એને એને શું હે ખબર હે?
આ હા હા, ઓહ,
એને એવું હે, અરે કૂદકા મારવા જો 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 એ આરસી, આમ નો હોય, કૂદકા નો મારવાના હોય. હવે આ વાલો કૂદકા નો મરાય.
ના હારું હે જો અત્યારે તો ઈ અપડેટ હે, પણ હવે આજ રાતે જોઈ પાછે વળી હારી કરવાનું આવે લગભગ પતી ગયું.
ના, હવે નો થાય, હવે નહીં થાય લગભગ. હમ શું કેવું મમ્મી?
હવે તો નો થાય, પછી તો ભગવાન જાણે.
એ વાત સાચી, હવે તો ન થાય, ભગવાન જાણે.
હા, સાચી જ વાત છે ને.
બાકી હવે તો કેટલું ઓલું.
હે,
હમ આરસી, એવું જ છે ને તારે?
હા પણ એટલા ઠેકડા માર આવડાથી આવશે,
હે, હમણાંથી આ શીખો એને.
આટલા ઠેકડા મારવાના હોય.
ઈ તો ઢેકલાના બા તો કસરત કરે.
કસરત આવી કસરત
હા, ઈ કસરત તમારી આવી હોય કા કાશી
આ બાપરે, કોકને એમ લાગે કે હું આમ મારતો, હું તો એમને પકડીને ઊભી હોય, એકલો એકલો મારે. હા
પોતે કરતો હોય પણ થાકી જાય ને મારવા હે એમ.
એટલે વારવા હે.
આ મારો, આ મારો, એ બાપરે,
હા,
બસ હવે
હવે બેસી જા શાંતિથી. હાલ અહીંયા.
આરસી.
ગુગલી શું કરે?
બોલો.
ગુગલી
ગોગલી ગોગલી, અમે ચોટી વાળી, અમે ચોટી વાળી. હા હા હા, હાલ રમ રમ. શું રમવું હે? શું રમવું હે? શું રમવું હે? પાછો હસવાય માંડ્યો.
હસે, હસતો હોય છે.
તું હસતોય જાય ને રોતોય જાય. એક એમ થોડું હાલે, એમ થોડું હાલે.
મારું દીકા ચોટી વાયરી.
ક્યાં હાલ્યા?
હે દીકા, ચોટી વાયરી, શેની વાયરી ચોટી?
હા,
આ આ ઉ ગીત ગાયું ઈ તો તે કા ગીત ઈ આ શું સેડલ જો તમારી પાછળ હે અહીંયા
લ્યો. આમ આ રહ્યું. આમ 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 હોય, આ કરતા લુવાનું નહીં, એવું થોડું હોય.
લૂસવા ન દેવા આપણને.
આમ લુવું તો પડે ને.
આરસીવ ખમો, હું બોલું ગીત ગાય.
હા,
મારો દીકો ગીત ગાવા માંડ્યો હે. આ દીકુ દીકુ દીકુ.
હાલો ખુશી, શોપિંગ કરવા નહીં જાય હવે ગોવાની?
સો હાલો,
હું કહું એવા લેવાનો ગોવા માટે.
તા તો તમે કયો એવા લઈશ, અમને લેતા આવડે હો સરજી.
ગોવાની સરપ્રાઈઝ મેં આપી તો મારું એટલું તો ઓલું હોય ને.
હા હા, તો તમે કયો એવા, તમે કેવા કહીશો?
હું કહીશ મારી રીતે અહીંયા જઈશું જોઈ પેલા અહીંયા કઈ જગ્યાએ કેવા મળે એ પ્રમાણે.
ઓકે.
આરસીવ, તારે કેવા લેવા ગોવાના કપડા? હે આરસીવ?
આ આરશીવના તો ઓલા આપણે એક જોયા હતા ને, બહુ મસ્ત લાગે એના માટે.
એ તો જબરા હતા, એ તો મસ્તીના હતા.
હે એન્ટી હતો એ તો.
તો એટલે અમે ડિસ્પ્લેમાં જોયા હતા, અમે ક્યાં ગયા હતા ને અહીંયા, અહીંયા વચ્ચે મેં કીધું આ ખુશી આરસી
આપણે ઓલું આ ખોયાનું પૂછવા ગયા હતા ને ત્યારે એ બાપલે એ શું થયું?
આહા, શું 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 એવું હું નાટક ગયો હતું તો.
ક્યારે ક્યારે ક્યારે
હાવ નાટક હો, હાવ નાટક તારા. હાલ હા
આશિવ આશિવ અત્યારે જાવું હે?
હા, જઈ આવી બાર ને જોઈ આવી હું હે, એટલે ખબર પડે ને ધીમે ધીમે.
હારું હાલો
તો હવે શું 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 તો કેમ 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 તારે આવું હે?
હાલો હાલો, એને આવું લાગે હે.
ખુશી, તે ગોવાની સરપ્રાઈઝ તો જોઈ, પણ ગોવા જાય ને અહીંયા પછી તારા માટે એક સરપ્રાઈઝ છે.
હા, અહીંયા સરપ્રાઈઝ શું?
હમ ગેસ કર.
અહીંયા જાય પછી છે સરપ્રાઈઝ.
અહીંયા મને બીચ ઉપર આમ ગુલાબનો ઓલો દેવાના આવીશું.
એ જી હોય તું ગેસ કર, સાચી હશે હું કંઈ કહીશ.
આ નથી ને હાચું?
આ નથી.
તો બીચ ઉપર આઈ લવ you લખવાના આવીશું.
એ આ આ કેવું આ સરપ્રાઈઝ છે? એ તો તને અત્યારે ગમે એ લખીને દઈ દઉં. હે
ઓકે, હવે મને સમજણ પડી ગઈ.
શું?
આપણે હે ને અહીંયા સ્વિમિંગ પુલ હોય ને, અહીંયા ઓલો ગુલાબની પાંખડીઓથી આઈ લવ you આખું લખી નાખો, સ્વિમિંગ પુલ ગુલાબની પાંખડીઓથી ભરી દેવાના આવીશું, પછી મને બતાવવાના સરપ્રાઈઝ.
હા, હજી મેં એવો કાંઈ બુકય નથી કર્યો. એ પહેલાં તે કહી દે કે એવો એવો પ્રાઇવેટ છે, એટલે તું એમ કહેશ કે પ્રાઇવેટ સ્વિમિંગ પુલ વાળો જ ઓલો લઈ ગયો રિસોર્ટ.
ના ના, હું તો કહું કે તમે એવું દેવાના હશો એમ.
હા, બાકી એમ રિસોર્ટ હોય ને પ્રાઇવેટ એવો એવો તો એવું તો કંઈ નથી.
ઈ નથી, ઈ નથી ને તમે અમે દઈશો. મારે ગેસાય નથી કરવો, હવે જાઓ.
ખારી થઈ ગઈ. હે
કઈ હેત નહીં તો હું ખોટે ખોટું ખોટું ફાંગા મારો માં બેઠા બેઠા અત્યારે.
તો ફાંગા કાંઈ નથી મારતો, સાચું કાહે. અહીંયા જાય, અહીંયા અહીંયા જાય ત્યારની વાત, ત્યારે અત્યારે હું તને એ થોડેક તને પેટમાં દુખાડવું પડે ને મારે.
તો હું કઈ દયો ને
હે,
તમને અત્યારે પેટમાં દુખતું હતું એટલે મને કહી દીધું. અહીંયા જઈને જ કહેવાનું હતું તો પછી અત્યારે શું કરવા કીધું?
એટલે મને દુખતું હતું પછી બીજાને દુખાડવું પડે ને.
કાંઈ નહીં, હાલો અત્યારે જાય.
હાલો ખુશી, જો આજે નવી હેરસ્ટાઈલ કરી.
એમને વારી દીધી એમ. હા, બધા એમ કે દીદી તમારા વાળ તો બહુ મોટા, પણ તમે હેરસ્ટાઈલ વાળો, પણ હું હેરસ્ટાઈલ વાળી યાર.
હેરસ્ટાઈલમાં એમાં એવું થાય કે ઘણી વાર હે ને અમે અમારે ફોટોશૂટ માટે ગયા હોય ને તો એના કર્લ હેર કર્યા હોય ને તો કર્લ રહેતા નથી ખુશીના હેર. ઘણાયના હેર એવા હોય કે જેમાં કર્લ વધારે ન રહે, તો એના જેવું થાય કે તારે થોડાક ટાઈમમાં હે ને કર્લ નીકળી જશે. ઓલા સલૂન વાળા કહે કે તમારે રહેશે તો ખરી, પણ તમે ફોટો સેશન મોટું હોય છે ત્યાં સુધીમાં ઓલા થઈ જશે. તો એના લીધે એને એને વાળ છૂટા જ રાખે. બીજી હું કે ઉપર આમ કંઈક ફૂદડા ને એવું તો ઘરે તો કેવી રીતે મેનેજ કરવું એકલી એને, એટલે એ પછી એવા હેરસ્ટાઈલ રાખે, બરોબર ને?
મમ્મી મને જે છૂટા વાળ ને એ રીતની વધારે ગમે. થોડું આપણે થોડું કે સાડી પહેરી હોય તો વળી કંઈક બીજી હેરસ્ટાઈલ લઈએ ખરી.
હા,
બાકી જીન્સ ટોપમાં ને એમાં બધા એમાં તો આવી જ સારી લાગે એમ, મતલબ કે હું જે દર વખતે વાળું હોય
ને એના ને તારા લોંગ હેર પછી વધારે ઓલા હે ને એના લીધે પછી કેવી
હું હેરસ્ટાઈલ વાળો બેહું તો વાર્યા જ કરું, વાર્યા જ કરું. આ કેવી લાગે તમે કયો આશીષ?
સરસ.
સારું લાગે છે કે?
હા, ના ના, આમ આમ નડે નહીં ને બધું હાલે એવી રીતે.
ઓકે.
આપણે ક્યાં શોપિંગમાં જાય ને તો વારે ઘડીએ નળ નળ થઈ છે તને.
શોપિંગમાં હું છૂટા વાળ શું કામ રાખું? મને ખ્યાલ આવે કે મારા ઉપર કેવું લાગે ઓલું.
હમ અરે વાહ,
છૂટા વાળ રાખ્યા હોય ને તો બાંધી દઈ ને તો પછી આપણને ગમે જ નહીં કાંઈ.
ઓકે.
હાલો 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 જલ્દી હવે.
અત્યારે નીકળતા હતા ને તો ખુશીને મેં પૂછ્યું, ખુશી બાઇક લઈને જાવ કે કાર લઈને જાવ? તો ખુશી કહે કે તમારે એને બાઇકમાં વારે ઘડીએ એને હવા નીકળી જાય છે. મેં કીધું ખુશી તારો વજન વધારે ને તું જ્યારે બેસ ને ત્યારે જ હવા નીકળે, હું એકલો જાઉં ને તો કોઈ દી હવા નીકળતી નથી. ખુશી તારું શું કેવું હે?
મારા કરતા કેટલા જાડા જાડા, હું તમને જાડી લાગવામાં કોઈ કે કે હું જાડી હું એમ?
તો હવા કેમ નીકળી જાય મારી બાઈક ની?
તમાર બાઈક જ એવું છે. જેટલે હમણાં હું ને આરસી બે બેઠા હતા ને તો ખબર નહીં પંચર પડી ગયું તો તો
તું બે તેથી જ પંચર નથી પડ્યું, ટ્યુબલેસ ટાયર હે ને તો સાઈડ પર રિંગ પરથી રિંગ ઓલી આવે ને એ ઓલી થોડી થઈ ગઈ તો એમાંથી હવા નીકળી ગઈ.
પછી અમારે કેટલી બધી વાર અહીંયા બેહવું પડ્યું, એટલે હું હે ને બાઇકમાં જાતી જ નથી વધારે.
તેથી એવું થયું કે હું બે વાર હવા પુરાવા ગયો, બે વાર હવા પુરાવી ને તો ખુશીને ને આરસીને લેવા પહોંચું ને અહીંયા પાછું નીકળી જાય પાછું. પછી હું બે ને મેં કીધું હવે તમે બે બેહો, હું કાર લેતો આવું ને કારમાંથી પછી તમને લઈ જાઉં. કીધું નજીક જ હતું, કીધું કાર લઈને પછી જાય. પછી કાર લઈને અમે ગયા. પછી એને પછી હું જયારે ઓલું હવા પુરાવા ગયો ને તો હજી સુધી હાલ્યા કરે, હજી હવા નીકળી નથી. મેં એટલે કીધું પછી તું બેસ ને એટલે હેને હવા નીકળી જાય. હે સાચું કા ખુશી એવું જ છે હો.
હા ભલે એવું હે, હાલો હાલો નકર અત્યારે દવું આમ.
ખુશી કેવા લેવાના ખબર હે ને?
હા હા હવે
કેવું પડે વારે ઘડીએ ટક ટક કરવું પડે.
ના ના ખબર હે.
ઓકે, તો ખુશીએ લીધા હે ટ્રાયલ કરવા.
હજી એક ટ્રાય કરું અત્યારે પેલા એક આખરી, પછી જોઈએ.
ઓકે,
અહીંયા પેલા આવ્યા ઝુડિયોમાં, પછી અહીંયા ગમે ન ગમે પછી બાજુમાં જઈશ, પછી બીજે.
ઝુડિયો જ્યાં બાજુમાં જ્યાંથી ઓલું ખુલ્લું ને સ્ટાઇલ યુનિયન, ત્યાંથી ઝુડિયોમાં પબ્લિક ઓછું થઈ ગયું.
એ તો ઓબ્વિયસલી જવાના જ ને બાજુમાં, સમજા.
આજ તો સન્ડે છે ને એટલે તો એ વળી દેખાય, નકર તો ઓછું હાવ દેખાય તું.
હા, આજ સન્ડે હે, પણ આ બધું ખુલ્લું હોય ને એટલે અમે આવી ગયા, નકર આજે અમે ન આવે તો.
ના સન્ડે આપણે અહીંયા જ આવું હતું, આ જગ્યાએ જ, આ બે જગ્યાએ જોવા, એટલે અહીંયા આવ્યા સન્ડે દિવસે.
હા કાંઈ નહીં, હાલો પેલા ટ્રાય તો કરી લઈએ હવે.
ટ્રાયલ કરો, ટ્રાયલ કરો. આવો શર્ટ સારો લાગ્યો.
શર્ટ પહેરવા હોય.
અરે શર્ટ નથી પહેરો એમ કહું, સારો લાગે આ શર્ટ, સારો છે એમ.
આશીષજી ટ્રાય કરે હે.
કંઈક નવું
હમ
જોઈએ હવે કેવું લાગે. લાવ તો મેં મેચ નહીં થઈ જાય વધારે વધારે મેચ ના, એમાં રિવીલમાં શું હોય, વધારે મેચ નથી થઈ ગયું પછી.
કેવું લાગે એમ ને? બસ રિવીલ થઈ જાય, બંધ કરી દઉં? ના, વધારે મેચ નથી થયું, પહેરો પછી ખ્યાલ આવે.
ઓકે ઓકે હાલો.
હજી તો જો બે ત્રણ જગ્યાએ ફર્યા હી, કઈ ગમ્યું નથી આપણને.
એક વસ્તુ નો ગમી બોલ અમને. એ ખુશી કાંઈ
એમાં એવું હતું જે ગમી ને એમાં હે ને મારી સાઈઝ નો આવી, અને આશીષ નું જે ગમ્યું ને એમાં નીચેનું એનું પેન્ટ ને એ કઈ નું આવ્યું મેચ, એમ શર્ટ ગમ્યો ને તો એવું થયું.
એવું થયું એના લીધે પછી એ કીધું કે અત્યારે હવે હજી એક સ્ટોર ખુલ્લો છે નવો, હવે ઈ ખાલી મેન્સના જ છે.
એટલે હવે અત્યારે જાય આગળ આગળ. હા, અહીંયા એકદમ ફંકી હોય એ. હમ
હવે જોઈ અહીંયા કેટલું મળે ને કેટલું નથી મળતું.
જાય હાલો ભાઈ
હા, બાકી અત્યાર સુધીની શોપિંગમાં તો કઈ મજા ન આવી અમને, જેવી જોતી હતી એવી ગમ્યું, જેવું જોઈએ ને એવું વસ્તુ નહોતી એમ.
એમ કે એમાં મને એક ઓલું ગમી ગયું પણ સાઈઝ નહોતી.
હા, એમાં હાવ સાઈઝ નહોતી.
હા, એટલે એવું થયા કરે. જો અત્યારે તો રસ્તામાં હી ભૂખ લાગી હે હો.
તો રવિ ભૂખ લાગી ગઈ, શું ખાવું એ બોલ?
હમ એ ખાવું જોઈશે હો મારે તો.
એ ખાવું છે? શું ખાવું છે?
કાંઈ પફ ખાઈ હાલો. આજે અમે એક વાર હે ને અહીંયા બેકરી હતી ને ત્યાં પફ ખાધો હતો તો સારો હતો.
પફ.
મેં તો હાલો અહીંયા બીજી વખત ખાઈશું ક્યારેક.
એ તો આપણે રિટર્ન થઈશું ને ત્યારે, અત્યારે થોડું મળશે.
અત્યારે નહીં મળે? હમ
રિટર્ન આપણા ઘરથી થોડુંક જ દૂર છે.
કાંઈ નહીં, ચાલો અત્યારે પેલા હવે આશીષ જે કે એની જગ્યાએ જોતા આવી પછી ખબર પડે.
હા, ગાડી મૂકવાની જગ્યા મળે તો સારું હોય. રવિવાર છે તો અહીંયા ભીડ હશે.
આજે પણ સન્ડે હે તો બંધ નહીં હોય ને? ઈ તો
ના ના, બધા સ્ટોર તો ખુલ્લા જ હોય સન્ડે દિવસે.
નાની નાની શોપ ને એ બધું બંધ હોય, સમજા હાજો ને,
હા, મોટા સ્ટોર, બ્રાન્ડ સ્ટોર ને એ બધું ખુલ્લું જ હોય, કેમ કે રવિવારે જ બધી પબ્લિક શોપિંગ કરવા આવે.
એ બધું ખુલ્લું હોય. હા, ઈ વાત સાચી છે કે રવિવારે ખરેખર ખુલ્લું રાખવું જોઈએ. આ તો હાલો આપણે તો શું હોય કે વાંધો ન આવે ગમે ત્યારે આવી, પણ જે લોકો જોબ કરતા હોય આખો દિવસ એ લોકો તો સન્ડે દિવસ જ શોપિંગ કરે ને આશીષ.
જોબ નહીં, લગભગ છોકરા વાળા નો નીકળી શકે ને, છોકરા હોય એ બધા સન્ડે.
હા, સ્કૂલે ગયા હોય કે આ એમ, એ વાત સાચી છે.
હા, એના લીધે સન્ડે દિવસે મોસ્ટ ઓફ ખુલ્લું જ હોય. આ લોકલ જે શોપ હોય ને બધી, જે બજારમાં ને એ બધી અમુક બંધ હોય.
એ બધી બંધ હોય, એ બધી બંધ હોય. હા, કઈ નહીં, ચાલો.
જોઈ
તો આજે થોડુંક હે ને શું કહેવાય હવે, તબિયત થોડીક આમ લથડી ગઈ કે શું, શોપિંગ કરી કરીને હજી તો શોપિંગ કરી નથી.
ગોવા જવાનું નામ પડે ને ત્યારે તબિયત ખરાબ થઈ ગઈ ખુશી.
તબિયત ખરાબ થઈ ગઈ મારી હાચે ને, મને થોડુંક કમજોરી લાગે છે, થોડું મજા નથી આવતી, મને માથું જ દુખે છે,
થોડુંક આજ મજા નથી આવતી શરીરમાં. સવારની કીએ થોડુંક માથું દુખે.
થોડુંક આમ તેમ થાયા કરે. હવે જોઈ રાત પડે શું થાય, તાવ બાવ ન આવે તો. મને એવું લાગે, મને મારા શરીરની ખબર હોય, બધાયને હે ને પોતાના શરીરની ખબર હોય કે હવે જો મને કંઈક તાવ આવવાનો હોય એવું લાગે એમ બધા કહેતા હોય, એમ મને એવું લાગે કે આજે મને,
બધાયના શરીરમાં પોતપોતાને શું થાય ને પછી તાવ આવે ને એ બધાને ખબર હોય.
હા એટલે તો કહું છું ને કે મને એવું લાગે કે મને આજે રાતે તાવ આવશે.
હમ જોઈ આજે મધર્સ ડે છે તો અમે બહાર નીકળ્યા હતા તો હીરે હીરે એક મમ્મી માટે ગિફ્ટ લેતા આવ્યા.
જોઈએ હવે
ગિફ્ટ શું છે ને એ હવે ઉપર જઈને જ તમને બતાવી. કીધું કે હાલો ખુશી લેતા જાય હીરે હીરે, બરોબર ને ખુશી?
લેવાનું જોઈ ને
હમ હાલો ઉપર મમ્મીને બતાવી શું રિએક્શન, મમ્મીને કાંઈ ખબર જ નથી.
મમ્મી નથી ખબર. જોઈએ હાલો હું કે મમ્મી.
થઈ કાંઈ.
આવલી આહુ આ આવકલી કરવા રહેવાનું હે બોલ દીકો,
અરે લે લે લ્યો, અવકલી કરવાની, અવકલી કરતો તો અવકલી. અરે રે,
શું મારો દીકો,
એમ કે અમે હતા જાય આવું કે કરી લઈ મમ્મી પપ્પા કે
અરે વાહ, અરે વાહ,
લાઈટ કરો લાઈટ.
અવકલી
શું મારો દીકલો શું કરતો બાટા? આવતું અમારે ભેગું આવતું. આ લઈ જઈશું લઈ જઈશું. ઓહો,
રમતો તો રમતો તો દાદા આગળ.
રમતો તો એ વાત સાચી હો. હાલો હવે અંદર હાલો, અંદર હાલો. હશે એવો એવો શરમાય છે ને એવો હસશે ને.
તમારા માટે લઈ આવ્યા અમે.
Gift, mothers day gift.
ચાલ્યો
વાહ રે વાહ.
મમ્મીને શું હોય એઝ યુઝ્યુઅલ સાડી.
તો મમ્મી જે વસ્તુ યુઝ થાય એ વસ્તુ લેવાની હોય ને.
હા, ઈ વાત તમારી બરાબર, પણ અત્યારે મારે કઈ પ્રસંગ નહોતો એટલે વળી.
હા,
પ્રસંગ ભલે ન હોય, આપણે હાડી હારું થઈને પ્રસંગ કરશું.
પ્રસંગ ભલે ન હોય, હાડી પહેરવા સારું થઈને પ્રસંગ કરશું કા કઈક.
હા, તમારે આવી નહોતી ને એટલે
વાહ રે વાહ.
આવી એ કઈ પ્રિન્ટેડ
ના,
આવી લીધી.
નહોતી ને?
આવો કલર નો.
ઉભા રહેજો, અહીંયા ભરાઈ ગયું છે.
હા,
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 એટલે તમે ગયા હતા એમ ને?
ના, અમે તો શોપિંગ કરવા.
અમે ગયા તા શોપિંગ કરવા તમારી. સારી છે, આવી
કલર કલર હારો,
કેવી હે?
કુણી છે એકદમ.
પૂરી જ હાલે,
હે, ખોલ
તમને કલર નથી ફાવતી ને?
કડક બહુ ન હાલે.
ખોલ, આખી ખોલીને જોઈ લે
ના
અહીંયા ખોલો, પલ્લુ ખોલો.
આમ. અરે બતા, જો તો ખરી તું આખી હાડી કેવી ગઈમી?
ના હાલે કલર તો હાલે.
કલર ગઈમો? પ્રિન્ટ ગઈમી? પ્રિન્ટ ગઈમી?
પછી બધા ઓલા ઓલા કલર તો હતા જ ને, એટલે આ વખતે આ કલર લીધો, સમજ્યા?
હા,
સારી લાગે આછા કલર એ ક્યારેક પહેરવાના બહુ મસ્ત લાગે.
સરસ. આ આવી કુણી હોય ને તો પહેરવાની મજા આવે.
ના, આછો કલર કાંઈ નહીં, આ તો બધા અત્યારે ઇંગ્લિશ કલર છે આ બધા.
આ બ્લાઉઝ અત્યારે આવા જ પહેરે બધા.
હા,
એટલે કહું.
અને આ બ્લાઉઝ છે.
અને બ્લાઉઝ હા કિનાર જેવું સરસ છે. હાલો,
હા,
કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
સરસ લાગ્યું.
મમ્મી એમ બોલવા જતા તો thank you પણ બોલી ન હોય કઈ એમ કે હું ખોટું નથી બોલતી.
હા, હું સાચી વાત છે, ખુશી હું બોલવા જાતી હતી
મમ્મી એમ બોલે, પછી એમ લાગ્યું કે ઇંગ્લિશ બોલવા જવું પડે, thank you તો અત્યારે બોલાતું હશે નહીં બોલાતું.
એટલે સાચી વાત છે, એટલે હું બોલી નહીં.
ના ના, સાચું, હા હા, બોલાય બોલાય. હા, કાંઈ હોય તો થાય એવું કન્ફ્યુઝન. એ તું તે ગિફ્ટ નો આપી તારે મમ્મીને? એ તે ગિફ્ટ નો આપી?
તે મને નો આપી હો આરસી.
આપી તો ખરી. સ્માઈલ જો, રાજીના રેડ હો, રાજીનો રેડ.
હે દીકલી, આ દીકલી, આયા વાલ મારી આગળ આવતો, આયા આવતો માં કાનુડો. આ હા હા આ હા, મને વાલી કર. આ હું દીકલું
આ શું કરતો દીકા?
હું બેઠો તો.
અરે રે રે, મારો દીકો એક આ લાડલો લાડલો દીકો કાનો હો ને.
આજે મધર્સ ડે ની મોટામાં મોટી મને ગિફ્ટ મળી.
હા,
અમને અમે ઝુડિયોમાં ગયા ને, વ્યુઅર્સને કહું, તમને જ ખબર છે, ત્યારે એક બેન આવ્યા, એ કે તમે આરસીવના મમ્મી છો ને?
હમ
કે ઓહો હો, મેં તો મારા આરસીવના વિડીયો જોવે, હું તમારા આરસીવના વિડીયો જોઉં ઈ કે.
અરે વાહ, અરે વાહ.
પછી મને ખબર પડી કે તમે વિડીયો બનાવો.
હા,
મેં આરસીવનો પહેલો વિડીયો જોયો હતો, ઈ કે તમારો આરસીવ બહુ ક્યુટ છે, શું કરે?
હમ
મેં તું ઘરે હે દીકા, હે દીકા, અરે નહીં, વાળ નહીં, વાળ નહીં.
મધર્સ ડે ગિફ્ટ. એ વાળ નહીં, વાળ મોઢામાં નખાય દીકો તેમાં વાળ ખુલ્લા રાખીને એટલે આ એક માથાકૂટ રહીએ, આરસી થટ દઈને ખેંચી લઈએ.
હમ અરે દીકા, ઉપર ઉપર ઉપર. આ હા હા, આવતી. હે દીકા, છોકરાઓની પ્રગતિ થાય એમાં કેટલું આપણને ઓલું થાય.
આ આપણે ખુશ જ હોય જ ને વ્યવહારે ને.
હે બસ, આવતો માં દીકલો ડાયો. હાલો, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.